હેલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર બે અંકવાળા ગુણાકારના દાખલા ગણતા શીખીશું. એટલે કે ઉપર પણ બે સંખ્યા લખેલી હોય અને નીચે પણ બે સંખ્યા લખેલી હોય તો આવા દાખલાની ગણતરી કઈ રીતે કરવી એ આ વિડીયોની અંદર આપણે ખૂબ જ સરળ રીતે શીખીશું. તો આવા વિડીયો મેળવવા માટે વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. સૌથી પહેલાં દાખલાની રકમ જોઈએ 22 ગુણ્યા 21. તો સૌથી પહેલાં જોઈએ તો શું કરવાનું છે, આપણે એકમ દશકનું ચૂન મૂકવાનું છે. ત્યાર પછી બેનો ગુણાકાર બે સાથે, એટલે કે 2 દુ 4. ત્યાર પછી બાજુમાં બીજી બે સંખ્યા લખી છે એની જોડે ગુણાકાર કરીએ, 2 દુ 4. જે રીતે આપણે બેનો ગુણાકાર ઉપરની બંને સંખ્યા સાથે કર્યો છે એ જ રીતે હવે એકનો ગુણાકાર કરીશું, એટલે કે 1 દુ 2, 1 દુ 2, બરાબર. આ રીતે હવે બંનેની સંખ્યા સાથે સરવાળો આપણે ગુણાકાર થઈ ગયો છે. હવે શું કરીશું તો કે બંને જે નીચે સંખ્યા લખી છે એનો આપણે સરવાળો કરીશું. 2ના 2, 4ને 2 6, 4ના 4, બરાબર. તો આપણો દાખલો જોઈએ તો 22 ગુણ્યા 21, જેનો જવાબ છે 462. ત્યાર પછી દાખલાની રકમ છે 81 ગુણ્યા 77. તો સૌથી પહેલાં આપણે 0 મૂકી એકમ દશકનું, ત્યાર પછી ગણતરી કરીએ. તો સૌથી પહેલાં શું કરવાનું છે, આપણે જે દશકના સ્થાનમાં 7 છે તેની ગણતરી કરવાની છે. તો 7 એકા 7, ત્યાર પછી 7નો ગુણાકાર 8 સાથે, એટલે કે 7 અઠ્ઠા 56, કેટલા થશે 56, બરાબર. હવે જે એકમના સ્થાનમાં 7 છે તેની ગણતરી કરીએ આપણે, તો 7 એકા 7 અને 7 અઠ્ઠા 56. હવે જે બાજુમાં સંખ્યા આપણે બાજુમાં જે જગ્યા વધી છે એમાં શું કરવાનું છે, 0 મૂકી દેવાનો છે, એટલે આપણે સરવાળો કરવામાં ભૂલ પડે નહીં. તો સરવાળો કરીએ આપણે, 7ના 7, 7ને 6 13, 13નો તગડો વધી આવી 1, 6ને 1 7, 7ને 5 12, 12નો બગડો વધી આવી 1, 5ને 1 6, તો અહીંયા નીચે મૂકીશું 6. તો આપણા દાખલાની રકમ હતી 81 ગુણ્યા 77, એનો જવાબ છે 6237. ત્યાર પછી દાખલાની રકમ છે 52 ગુણ્યા 62. સૌથી પહેલાં જોઈએ તો શું કરવાનું છે, આપણે એકમ દશકનું ચૂન મૂકવાનું છે. ત્યાર પછી 6ની ગણતરી 2 સાથે, એટલે કે 6 દુ 12, 12નો બગડો વધી આવી 1, 6નો 5 સાથે ગુણાકાર એટલે કે 6 પંચા 30.
30ને 1 ઉપર વધી ઉમેરીએ તો કેટલા થશે? 31. બરાબર. હવે આપણે 2નો ગુણાકાર કરીશું, એટલે કે 2 દુ 4, 2નો ગુણાકાર 5 સાથે, એટલે કે 2 પંચા 10. અને બાજુમાં જે હવે જગ્યા છે ત્યાં શું કરીશું આપણે? 0 મૂકીશું, જેમ દર વખતે દાખલામાં મૂકીએ તેમ. પછી સરવાળાની નિશાની કરી અને આગળ આપણે એનો સરવાળો કરીશું, એટલે કે 4ના 4, 2ના 2, 1ને 1, 2, 3ના 3. તો આપણા દાખલાની રકમ હતી 52 ગુણ્યા 62. એનો જવાબ છે આપણો 3224. ત્યાર પછી દાખલાની રકમ છે 52 ગુણ્યા 67. તો સૌથી પહેલાં આપણે 0 મૂકીએ એકમ દશકનું, ત્યાર પછી 6નો ગુણાકાર 2 સાથે, એટલે કે 6 દુ 12, 12નો બગડો વધી આવી 1. 6નો ગુણાકાર 5 સાથે, એટલે કે 6 પંચા 30, 30ને 1 વધી ઉમેરતા થશે 31. એ જ રીતે હવે ગુણાકાર કરીશું આપણે 7નો, એટલે કે 7નો ગુણાકાર 2 સાથે કરીશું એટલે 7 દુ 14, 14ના 4 નીચે મૂકવાના છે અને વધી મૂકવાની છે ઉપર 1. ત્યાર પછી 7નો ગુણાકાર 5 સાથે, એટલે કે 7 પંચા 35, 35ને 1 વધી ઉમેરીએ તો કેટલા થશે? 36. હવે આપણે બંને જે સંખ્યા છે એનો શું કરીશું? સરવાળો કરીશું. 4ના 4, 6ને 2 8, 3ને 1 4, 3ના 3. આપણા દાખલાની રકમ હતી 52 ગુણ્યા 67. તેનો જવાબ છે 3484. બસ આ જ રીતે એકમ દશકનું શૂન્ય મૂકતી જવાની છે અને ધીરે ધીરે દાખલાની ગણતરી કરવાની છે. એકમ દશકનું શૂન્ય મૂક્યા વગર જો ગણતરી કરશો તો દાખલાની રકમનો જવાબ આવશે નહીં. એટલે ખાસ એકમ દશકનું શૂન્ય મૂકવાનું છે અને વધીની પણ ગણતરી કરતી જવાની છે. આ જ રીતે નવા બીજા વિડીયો મેળવવા માટે વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી તમને આવા આપણા ગુણાકારના દાખલાના સરવાળાના છે, બાદબાકીના છે એ તમને દાખલા મળતા રહે. Thank you.